નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ શ્રેષ્ઠ રાજાની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આપણા પ્રોજેક્ટ નંબર છનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ શ્રેષ્ઠ રાજા. તમારા ઘરમાં જેમ તમારા માતા પિતા ઘરને સંભાળે છે, તેમજ શાળાના આચાર્ય શાળા, ગામના સરપંચ ગામ, તે જ રીતે વડાપ્રધાન શ્રી દ્વારા સમગ્ર દેશનું સંચાલન કરી લોકોની કાળજી લે છે. અગાઉના સમયમાં જે તે પ્રદેશમાં રાજાઓ રાજ કરતા અને પોતાની પ્રજાના સુખની કાળજી લેતા હતા. આજના સમયે લોકશાહી હોવાથી રાજાશાહી પૂરી થયેલી છે. તમે પાઠ્યપુસ્તકો પાઠ્યપુસ્તક અને પુસ્તકો અને અન્ય માધ્યમથી ગુજરાતના રાજાઓ વિશે માહિતી મેળવી હશે. તમને શ્રેષ્ઠ લાગતા ગુજરાત રાજ્યના કોઈ એક રાજા વિશે માહિતી મેળવી મેળવવાની છે. તમે પસંદ કરેલ રાજા કયા વિસ્તારમાં રાજ કરતા હતા, તેમણે લોકોના હિત માટે કયા કયા કાર્યો કર્યા હતા, તેમણે કોઈની સામે યુદ્ધ કરેલું હતું, જો હા તો શા માટે અને તે યુદ્ધમાં શું થયું, તેની વિગત વાત લખવાની છે. અહીં યાદ રાખશો કે તમારા પાઠ્યપુસ્તકમાં જે રાજાની માહિતી આપેલ હોય તે રાજા તમારે પસંદ કરવાનો નથી, પરંતુ અન્ય રાજાની માહિતી મેળવી અને તેની વિગત આપવાની છે. તો મિત્રો, પસંદ કરેલ રાજાનું નામ છે કુમારપાળ. રાજાનો વિસ્તાર પાટણ હતો. તો ત્યાર પછી રાજાએ કરેલા લોકહિતના વિશેષ કાર્યો, તો જો કુમારપાળ રાજા હતા એમણે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો, રૂઠી રાણીનું માળિયું એનો જીર્ણોદ્ધાર કરેલો, તારંગામાં અજીતનાથનું દેરાસર છે એ એમણે બનાવ્યું છે. પછી અપુત્રિકા ધન લેવાની પ્રથા એમણે બંધ કરાવી હતી. સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર સમયે એમણે તીર્થયાત્રા કાઢેલી હતી. આ એમના લોકહિતના વિશેષ કાર્યો હતા. ત્યાર પછી જો કોઈ યુદ્ધ કર્યું હોય તો તેની વિગત, તો શાકંભરી રાજા અણહરાજને પરાજિત કરી અને તેની પુત્રી જહલ્લા સાથે લગ્ન કર્યા હતા. આ એમણે યુદ્ધ હતું અને યુદ્ધ શા માટે કર્યું હતું કે એને પરાજિત કરી તેમની પુત્રી સાથે લગ્ન કર્યા. પછી માળવાના રાજા ભલાલદેવ પાસેથી ભીલસા પ્રદેશ જીત્યો હતો. પચાસ વર્ષીય ગાદે પચાસ વર્ષે ગાદીએ આવેલ, તેથી તેણે પાસઠ વર્ષે લશ્કરી વિજયને સ્થાનિક ધાર્મિક પ્રવૃત્તિ તરફ ધ્યાન દોર્યું હતું. ત્યાર પછી રાજા વિશે તમને મેળવેલ અન્ય વિશેષ માહિતી, રાજા વિશે તમે મેળવેલ અન્ય વિશેષ માહિતી, તો કુમારપાળે ગણ દર્પણ નામનો ગ્રંથ લખ્યો છે. હેમચંદ્રાચાર્ય કૃત સંસ્કૃત ગ્રંથ દયાશ્રયની સમાપ્તિ કુમારપાળના ચરિત્રથી થાય છે. પ્રાકૃત દયાશ્રયમાં કુમારપાળનું સંપૂર્ણ ચરિત્ર છે. કુમારપાળની વિનંતીથી તેમણે ત્રિસ ત્રિષ્ટિલિકા ત્રિષ્ટિશલાકા પુરુષ ચરિત્રની રચના કરી હતી. ત્યાર પછી અહીંયા તમને રાજાનો ફોટો આપવાનો કીધો, તો આ એમના કુમારપાળ રાજાનો ફોટો છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ સાત વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.